ટીમ ઇન્ડિયાએ લગભગ નવ મહિના પહેલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને ખિતાબના દુકાળનો અંત લાવી દીધો હતો અને આ વખતે ચેમ્પિયન્સ ટ્રોફી જીતીને ટીમ ઇન્ડિયાએ ઓડીઆઈ ફોર્મેટનું ટાઇટલ જીતવાની રાહ પણ ખતમ કરી દીધી. ટીમ ઇન્ડિયાએ ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસનો ખિતાબ જીતી લીધો. રોહિત શર્માની કેપ્ટન્સીમાં ભારતીય ટીમે નવ મહિનામાં બીજી ટ્રોફી પોતાના નામે કરી લીધી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યા બાદ રોહિતની કેપ્ટન્સીમાં ટીમ ઇન્ડિયાએ બાર વર્ષ બાદ ફરી એકવાર ચેમ્પિયન્સ ટ્રોફી જીતી હતી. પરંતુ ગુજરાતમાં ગઈકાલે આ જીતના જશ્નને અસામાજિક તત્વોની નજર લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. શું છે આખી બાબત, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ભારત ત્રીજી વખત ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીતવામાં સફળ રહ્યું છે. આ સાથે ભારતીય ટીમ ચેમ્પિયન્સ ટ્રોફીની સૌથી સફળ ટીમ બની ગઈ છે. રોહિત શર્માના નેતૃત્વમાં ટીમ ઇન્ડિયાએ છેલ્લા એક વર્ષમાં બીજો આઈસીસી ખિતાબ જીત્યો છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતની જીતથી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ ગુજરાતના ઘણા શહેરોમાં લોકોએ ભારતની જીતની ખૂબ ઉજવણી કરી હતી, જેમાં અમદાવાદ, vadodara, સુરત, રાજકોટ અને જામનગર સહિતના શહેરોમાં લોકોએ ઘરોમાંથી બહાર નીકળીને ઉજવણી કરી હતી. ક્રિકેટ પ્રેમીઓએ ભવ્ય આતિશબાજી, ઢોલ નગારા અને ડીજે સાથે ઉજવણી કરી હતી. લોકોએ ફટાકડા ફોડી ડીજેના તાલે ઝૂમી ભારતની જીતને લોકોએ વધાવી હતી. ત્યારે vadodara અને Dahegamમાં ભારતની જીતની ઉજવણી દરમિયાન બબાલની ઘટનાઓ સામે આવી છે. Vadodaraમાં ભારતની જીતની ઉજવણી દરમિયાન માંડવી ખાતે ચાહકો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં નાચવામાં હાથ અડી જતા બોલાચાલી થઈ હતી. આ પોલીસ કાફલાએ ટોળું વિખેરતા મામલો સમેટાયો હતો. આ સાથે Dahegamમાં પણ ભારતની જીતના જશ્ન વચ્ચે બબાલ થઈ હતી. જીતની ઉજવણી દરમિયાન બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી. Dahegamમાં કસ્બા વિસ્તારમાં બબાલ બાદ પથ્થરમારો પણ થયો હતો. બબાલ બાદ પંદરથી વધુ વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. તેમજ આ બબાલમાં બે લોકો ઈજાગ્રસ્ત થતા તેમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. અવારનવાર આપણને સમાચાર મળતા હોય છે, ભારતની જીત બાદ ક્યાંક પથ્થરમારો થયો, ક્યાંક બબાલ થઈ, ક્યાંક મારામારી થઈ, તો ક્યાંક પોલીસ સાથે ઘર્ષણ થયું. ત્યારે સવાલ અહીંયા એ જ થાય છે કે આવી ઘટનાઓને અંજામ આપી આવા અસામાજિક તત્વો જે રીતે સમાજની શાંતિમાં ખલેલ પાડી સમાજમાં વૈમનસ્ય ફેલાવવાના જે પ્રયત્નો કરી રહ્યા છે, પોલીસ વિભાગના શાંતિ, સુરક્ષા અને સલામતીના દાવાની છડે ચોક જે ઠેકડી ઉડાડવામાં આવી રહી છે, ક્યારે આનો અંત આવશે એ ખરેખર ગંભીર સવાલ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.